આ લસણ મોટું કરવાની જવાબદારી સેતુબેનની. માસ્ક કેમ પહેર્યું? આંબા હળદર. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો આજે થોડોક મોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો અને અમારા વસંતબેનની જો સ્કૂલેથી આવી ગયા છે.
બધાને જય માતાજી, જય મા મંગળ, મોજે મસ્તરામ. આ શનિવાર હતો ને એટલે વહેલા આવી આવ્યા. અને હવે કોરોના થઈ ગયો આગો રે.
માસ્ક કેમ પહેર્યું? હવે જા જા, કોટાડીની છે.
હાસુ હાસુ કોરોના થઈ ગયો.
હમ હમ એને મોઢે આવે તતડા ખેલો છે. અને જો એ આજ કંઈક કરવાનું છે, શું કરવાનું?
કહું અહીંયા અમારે ખેતર તો નથી, પણ અમારે આ બગીચો છે ને એમાં ગલગોટા વાવવાના છે, એટલે પછી મસ્ત પીળા ગલગોટા આવે અને પછી દશરથભાઈ રીલ ઉતારવા થાય ને, અને મેથી ને લસણ ને કોથમરી કેમ કે શાકમાં નાખવાનું હોય એટલે બકાલ લેવા જાય, ક્યારેક આપે ને ક્યારેક ન આપે.
હમ હમ
પણ અમારે અહીંયા કોથમરી વાવવાની છે, કદાચ ધાણા થાય કે ન થાય કંઈ ખબર નહીં, પણ હવે હું અહીંયા ખેતીવાડી બનાવી.
તો જો અહીંયા કંઈક ગલગોટા, અહીંયા ગલગોટા સોંપવાના છે. અને અમારા સેતુબેન શું કરે છે?
બનાવું નાનું એવું, એમાં હું લસણ સોંપીશ ને ધાણા.
તો ના છે ને લસણ. તો જો મિત્રો પાતરા કાઢી નાખ્યા છે. તો પાતરા કઈ મોટા થતા નહીં ને આયા પછી કાઢી નાખ્યા છે. પાણી વધારે હોય ને ના પાતરા મોટા થાય ને. મારા વસંતબેન જો ટીકમ લઈને મંડાઈ પડ્યા. અને મારા મમ્મી જો રામ પાતર કંઈક કરે. તુલસીમાં ડાળખી તૂટી ગઈ.
જલ્દી રામ રામ બોલ.
રામ.
જય શ્રી રામ.
હવે
હવે હું હાલે તો. અને તુલસીમાના પાંદડા કેવા મસ્ત લાગે આમ, જોઈ લો, ગજબ લેવલ. તો બધું અત્યારે મોટા મોટા ઝાડવા થઈ ગયા.
આ ઝાડવું ફેંકાઈ ગયું,
આ બધું કામ તો તોડફોડ જ કરે વસંત. એમ કરે એને એક કોલામાં નાખી દેવાનું, કાગળ આવો ડબરો હોય છે એમાં સોંપી દેવાનું, કોકને જોતો હોય ને તેને આપી દેવાનું. એમ કે અમે હાનના સોંપવાનું શરૂ કર્યું, કેમ કે ઘણા કહે કે હાનના સોંપીએ ને તો તો તડકો એનો એને રાતમાં મૂળિયા મેકી દે એમ કે.
તડકો ન હોય બહુ.
આ તો ત્રીજું કામ બગાડ્યું વસંત. હવે એનથી હળુ હળુ કર બેન. હવે આ જો પેલા વાલી ઓલો પીળું પીળું ઝાડ દેખાય ને તમને, એનું નામ તો મને નહીં આવડતું, એનું નામ તો મને નહીં આવડતું, પણ એ પીળું પીળું ઝાડ એનું તે સાચી વાત.
હારું છે. ભગવાન જે કરે ને એ હારા હાટું જ કરે.
તો અમારે વસંતબેન જો ઓલું ઝાડું તોડ નાખ્યું એ સોંપે, એ ડાળખી થોડી થાય નહીં તો એ નાને એમ થયું કે એ અલગ સોંપીએ એમ કરી.
આમ જો મારે ઉગી હતી જો.
આ નહીં થાય તો આપણે આને જ સોંપી દઈએ.
હમ એ નાના ને નાનું અમથું ઝાડવું. હા, મારા સેતુબેન નિહાળેથી લાવ્યા હા કે તે અહીંયા વેકેશન હોય એટલે અહીંયા હાંસવાનું હોય, એટલે મેં એમાં એક ડાળખી તોડીને પછી સોંપી દીધી. તે એવડું એ થઈ ગયું ઓલા પણ મોટું જબરું. અને એમાં લે હવે જો પાછા રોપડા કર્યા. હવે જો પાણી પાય અમારે વસંત.
અને શ્વાસ લેવા.
વિંધા પાડવાનું પડે આમાં.
હોલ પાડવાના વિંધા નહીં.
ઘણું ખોવાઈ ગયું કે. તો મેં જો અહીંયા ડાળખી કપાઈ ગઈ ને મારથી મેં અહીં સોંપી દીધી. જો કેવું મસ્ત લાગે આ. પછી આ છે ને મારી બેનપણી હે માવજી મામા, એની છોકરી, એના વાલે હું ડોલર લાવી કે જો અહીં દોડવો આવી ગયો. એની સુગંધ બહુ મસ્ત આવે એમ કે બધા. જો ડોલર ફૂલ હે, એક જ દોડવો આવ્યો. પછી આ રામ પાત્ર હે, દશરથભાઈ કલર કરતા ને તે મેં રામ લખી નાખ્યું. નખરા હોય મારા. પછી આ મારી મમ્મી અહીંયા તોરિયાને વેલો કર્યો ને તો આમાં આરા તો આવ્યા છે આવા. જો તમારે શાક થઈ રહે ને એટલે અહીંયા આવી રહે, પણ પાણી ને એવું બધું ટેમે પાઈને તો આવે, નકર કાંઈ આવે નહીં તુરિયા. ને મારી મમ્મી છે ને રીંગણીને રોપ અહીંયા સોંપે દર ખેલે, પણ આ ખેલે નથી સોંપેલ. આ ખેલે એક અહીંયા મરસી સોંપેલે, એટલે આમાં મરસા આવેલા છે. કેટલા આવ્યા? ચાર મરસા હે આવેલા. આમાં મરસા આવ્યા ને તે હું કહું આ બગીચો હું ગોળી નાખું ને કોદાળીથી, તો પછી હું આમાંય તે વાવી દઉં. ને આ જાસૂદના ફૂલ છે ને કેટલા મસ્ત સુપર લાગે. આ અમે તલ્લી છે ને મારી મમ્મી, મારા પપ્પા અને હું, એટલે અમે વ્યવહારમાં ગયા હતા ને મારા ભાઈના છોકરાના ને એના વ્યવહારમાં, તે દી અમે ના તાવડી લેવા ગયા ને એની ઓલેથી હું આ જાસૂદ ફૂલ વાળી ગઈ ને એટલે મેં મારા પપ્પાને કીધું કે આની ડાળખી આપણે ઘરે સોંપવા લઈ જવાની છે. એટલે હે ને પછી અમે અહીંયા એક ડાળખી લાવ્યા ને સોંપી દીધી ને એટલે આ અવડું જાસૂદ થઈ ગયું. જો ઘણું મોટું જાસૂદ થઈ ગયું, એમાં ફૂલે આવતા થઈ ગયા. સીતાફળીને બે ભેગું છે ને એટલે બહુ દેખાતું નહીં.
તો જો મિત્રો અમારા વસંતબેન ઓલા પણ અને ખોદતા ને તારો આમ આ નીકળી ગયા. શું કહેવાય વસંત? આંબા હળદર.
કેરી ખાઈ કાચી કેરી એવો જ સ્વાદ આવે ને એવી જ વાસ આવે.
કાશી કેરી ખાઈએ તો આપણે હાજે આનું આથણું બનાવશું.
આને તીખા વાગી છે
આના આથણા બને ને ખાવાની મજા આવે. આમ તો હળદર મજા આવે, આંબા હળદર કહેવાય. એટલે પેલા કે દુની અમે સોંપેલ હતી. તો જો મિત્રો આપણે બધું લઈ લીધું છે ચોપ્પા. તો જો લસણ, ધાણા પા, આ ધાણા કહેવાય પાવડર. પછી આ છે મેથી અને આ છે ગલગોટા. તો વસંતબેન લાવ્યા હા એ છે. અને આ લસણ અમારા શેરુબેન સોંપશે, કેમ કે એને નાને એમ તો ખેતર બનાવ્યું. અહીંયા જુઓ વંડી કરી નાખી. વાહ,
રોજડા બોજડા કઈ આવે નહીં
ના, પાણી પાઈ તોય તે હેઠું ન ઉતરે ને એમ બધું
રોજ આવી જાય કા.
એ તો
લસણ ને પીવાઈ જાય એટલે લસણ મોટું થઈ જાય ધીરે.
તો જો આ આ લસણ મોટું કરવાની જવાબદારી સેતુબેનની છે. તો ચાલો બધું સોંપી દઈએ. તો જો મિત્રો ધાણા થઈ ગયા છે ખતમ. અમારા વસંતબેનને સોંપી નાખ્યા છે અહીંયા ધાણા. અને હવે સોંપવાની છે આપણી મેથી. લો વસંતબેન મેથી, કડવી કડવી મેથી.
અહીંયા ઊભો થયો
કડવી કડવી મેથી હોય.
અમારા વસંતબેને મેથી પણ ખતમ કરી નાખી, સોંપી દીધી અને હવે વારો આવી ગયો છે ગલગોટો. તો આ ગલગોટા સોંપશે અમારા વસંતબેન.
તો અમારે અહીંયા ગલગોટા સોપાન છે અને પછી એ ગીત ઉપર રીલ બનાવશું ને દશરથભાઈને રીલ ઉતારવાનો એટલે લોકેશન મસ્ત આવે ને એ.
તો નજારો મસ્ત આવશે. તો ચાલો સોંપી દઈએ. તો જો મિત્રો, અમારા શેરુબેન સોંપવાના છે લહણ અને અમારા શેરુબેન બગીચા બનાવતા હતા, અમે બનાવવા માંડ્યા. તો જો અમારા શેરુબેન
હાલો હવે આપણે આમાં લસણ સોંપી દઈએ.
લહણ સોંપવા માંડો. હાલો. તો મિત્રો, અમારા શેરુબેનના ખેતરમાં પાણી રેડવા માંડ્યા છે. લો, એક ટબે તો કાંઈ ન થયું, આખી ડોલ રહી દે. અને અમારા તનુબેન આયા. તો અમારા તનુબેન હું કરી નાખ્યું તનુ તે સોંપી દીધું બધું.
તો હવે અમે જો ધાણા અને મેથી અને ગલગોટા સોંપી દીધા છે અહીંયા ને પાણી પાઈ દીધું. અને અહીંયા અમારે સેજલબેને લસણ સોંપ્યું છે અને અહીંયા અમારે તનુબેને તે વાડી કરી છે. હું વાવી એને મેથી વાવી લાગે. તો હવે અમે બધું વાવી દીધું છે અને હવે અમે જાશું અમારા અહીંયા હરીઘો છે ને એમાં શીંગાવેલી છે, તો એ નિશાળના ભાગમાં છે. અમારા ધાબામાંથી લંબાઈ એમ નથી એટલે અમારે ના જવાનું છે સરીગવાની શીંગું પાડવા. તો હું હવે શીંગું પાડી આવું સરીગવાની.
તો જો મિત્રો, અમારા વસંતબેન આવી ગયા છે હરા હરિકવાની હિંગુ પાડીને. તો જો હું કેવું વસંતબેન,
ના ઓલી ફાં વાગી ગયા આમ જતો નીકળતું જ નહીં.
હાલે વાહડાની ફા વાગી ગયા હાથમાં. તો જો અમારા વસંતબેન ભાગ્યા છે દુકાને અને ચાર્જર બદલાવાનું હે, બળી ગયું ચાર્જર.
મીતા બેને કપાસમાંથી કેદું મેકલાવ્યું પણ હે ને બદલાવા જ નહોતા ગયા એટલે મહિનો થઈ ગયો છે એને મેકલાવી નાથી કપાસમાંથી. પણ હું હવે આજ યાદ આવ્યું ને તે સડા એટલે કે બદલાવા જાવશું.
તો જો બદલાવા છે.
ને હારે વાર બકાલું લાવવાનું છે તો લેતી આવું.
હમ જાવ જો ઉપડો. અને ચેનલ પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.